શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અનાનસ ખાવાના ફાયદા, Benefits of eating pineapple. અનાનસ એક સ્વાદિષ્ટ અને પોષણમંદ ફળ છે, જે અનેક આરોગ્ય લાભો પ્રદાન કરે છે. તેમાં વિટામિન સી, એન્ઝાઇમ્સ, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. અનાનસ ખાવાના કેટલાક મુખ્ય ફાયદાઓ. 1. વિટામિન સી નો શ્રેષ્ઠ સ્ત્રોત. અનાનસમાં વિટામિન સી ની ઉચ્ચ માત્રા હોય છે, જે શરીરને મજબૂત ઇમ્યુન સિસ્ટમ, સોજો ઘટાડવા અને ત્વચાની આરોગ્ય માટે મદદરૂપ છે. વિટામિન સી એ એન્ટીઓક્સિડન્ટ તરીકે પણ કાર્ય કરે છે, જે શરીરને ફ્રી રેડિકલ્સથી બચાવે છે. 2. પાચનમાં મદદરૂપ. અનાનસમાં બ્રોમેલાઇન એન્ઝાઇમ હોય છે, જે પાચન પ્રક્રિયાને સુગમ બનાવે છે. આ એન્ઝાઇમ પ્રોટીનને પચાવવા માટે મદદ કરે છે અને તે આંતરડાની આરોગ્ય માટે પણ ફાયદાકારક છે. 3. વજન ઘટાડવામાં મદદ. અનાનસમાં ઓછી કેલોરી અને વધુ પાણી હોય છે, જે પોષણ માટે સારી અને સંતુષ્ટિ આપતી પસંદગી છે. આ ફળ ખાવાથી ભૂખ નાબૂદ થાય છે અને પાચન પ્રક્રિયા સુધરે છે, જે વજન ઘટાડવામાં મદદરૂપ છે. 4. હૃદયની આરોગ્ય. અનાનસમાં પોટેશિયમ અને મેગ્નેશિયમ મિનરલ્સ હોય છે, જે હૃદયના સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરે છે. આ મિનરલ્સ બ્લડ પ્રેશરને કાબૂમાં રાખવામાં અને હૃદયના આરોગ્ય માટે ફાયદાકારક છે. 5. હાડકાં મજબૂત બનાવે છે. અનાનસમાં મેંગનીઝ હોય છે, જે હાડકાં અને ચહેરાના જટિલ તંત્ર માટે મહત્વપૂર્ણ ખનિજ છે. મેંગનીઝ હાડકાંની ઘનતા વધારવામાં અને ગઠિયાના રોગોથી બચાવમાં મદદ કરે છે. 6. એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ. અનાનસમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણો હોય છે, જે શરીરમાં સોજો, ઇન્ફ્લેમેશન ઘટાડવામાં મદદ કરે છે. આ એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણો ખાસ કરીને આર્થરાઇટિસ, ગઠિયા અને અન્ય સોજાની બીમારીઓમાં લાભકારી હોઈ શકે છે. 7. હજમ, ઇમ્યુનિટી વધારવું. અનાનસ ખાવાથી શરીરનો રોગપ્રતિરોધક શક્તિ વધે છે, કારણ કે તેમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે ચેપ અને બેક્ટેરિયા સામે પ્રતિકાર આપતા છે. 8. કોબ્લેસ્ટિંગ અને પીડા ઘટાડવું. અનાનસમાં રહેલા એન્ઝાઇમ બ્રોમેલાઇન કેટલાક સંશોધન મુજબ સોજો અને દુખાવાને ઘટાડવામાં મદદ કરે છે. તે ખાસ કરીને મસલ્સ અને જોઇન્ટ પેઇનના કેસમાં ઉપયોગી હોઈ શકે છે.
9. ત્વચાને ફાયદો. અનાનસમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ હોવાથી તે ત્વચાને હાઇડ્રેટેડ અને સ્વચ્છ રાખવામાં મદદ કરે છે. આ ઉપરાંત તે મલિનતા અને ફાઇન લાઇનને ઘટાડવામાં મદદરૂપ છે. 10. હજમ અને પાચનાત્મક તંત્રના આરોગ્ય માટે ફાયદાકારક. બ્રોમેલાઇન એ પાચન એન્ઝાઇમ છે જે પાચન ક્રિયાને સુધારવામાં મદદ કરે છે. તે ખોરાકના પાચનને સરળ બનાવે છે અને ગેસ, પેટ દુખાવો અને અશક્તતા જેવી સમસ્યાઓને દૂર કરે છે. અનાનસ એ સ્વાદિષ્ટ ફળ છે જે ન માત્ર તમારી જીભ માટે મીઠું છે, પરંતુ તે તમારા આરોગ્ય માટે પણ અનેક ફાયદાઓ ધરાવે છે. તે ખાવાથી પાચન સુધરે છે, ઇમ્યુન સિસ્ટમ મજબૂત બને છે અને હૃદય તેમજ હાડકાના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે.